નિયોલ ચેકપોસ્ટ પર ફરજ બજાવતા સારોલી પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલે દારૂ પકડી કેસ કરવાને બદલે પોતાના માણસને આપી દીધા બાદ સરથાણા પોલીસે તેને ત્યાં રેડ કરી દારૂ પકડતા કોન્સ્ટેબલનો ભાંડો ફૂટ્યો હતો. આ બનાવની તપાસ crime બ્રાન્ચને સોંપાતા crime બ્રાન્ચે હેડ કોન્સ્ટેબલ અનિલ મોરીની ધરપકડ કરી છે.
surat પોલીસના સારોલી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અનિલ મોરીએ તેની નિયોલ ચેકપોસ્ટ પરની ફરજિયાત દરમિયાન દારૂ ઝડપી પાડ્યો હતો. જોકે તેણે તેમાં કેસ કરવાને બદલે મામલો રફે દફે કરી દારૂ સીમાડા વિસ્તારમાં પોતાના માણસ પ્રવીણ પટેલને આપ્યો હતો. આ તરફ સરથાણા પોલીસે બાતમીના આધારે પ્રવીણ પટેલને ત્યાં રેડ કરી અંદાજિત સાઠ હજાર રૂપિયાનો દારૂ ઝડપી પાડી પૂછપરછ કરતા તેને બધી જ કબૂલાત કરતા હેડ કોન્સ્ટેબલ અનિલ મોરીનો ભાંડો ફૂટ્યો હતો. આ અંગે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી. તેની તપાસ crime બ્રાન્ચને સોંપાઈ હતી. crime બ્રાન્ચે આ બનાવમાં હેડ કોન્સ્ટેબલ અનિલ મોરીની ધરપકડ કરી હતી. crime બ્રાન્ચે બનાવની તપાસ અંતર્ગત નિયોલ ચેકપોસ્ટના સીસીટીવી ફૂટેજ મેળવી સરથાણા પોલીસે ઝડપેલા પ્રવીણ પટેલના પણ બે દિવસના રિમાન્ડ મેળવી તેની પૂછપરછ આદરી છે. વધુમાં અનિલ મોરી સાથે ખાનગી વ્યક્તિ સમગ્ર બનાવ વખતે હાજર હતો, પરંતુ અનિલ મોરીએ તેને હિસ્સો નહીં આપતા તેને સરથાણા પોલીસને આ બાબતની બાતમી આપ્યાની ચર્ચા છે. crime બ્રાન્ચ અનિલ મોરી જે કારમાં દારૂ નિયોલ ચોક પોસ્ટથી પ્રવીણને આપવા જે લઈ ગયો હતો તે કારને પણ શોધી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.